કુવાથડા ગામમાં કુદરતી સંપત્તિ પર તરાપ, વન્યજીવ સંરક્ષણ વિસ્તારની નજીક ગેરકાયદેસર ઝાડી કટિંગના આક્ષેપો. પવનચક્કીના માર્ગના બહાને ખેરની ઝાડીઓ કાપવાનો મામલો, કલેક્ટર સમક્ષ રજૂઆત, પંદર દિવસમાં પગલાં નહીં લેવાય તો આંદોલનની તૈયારી. કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના કુવાથડા ગામમાં પવનચક્કીના પ્રોજેક્ટ સાથે સંકળાયેલા કોન્ટ્રાક્ટરો દ્વારા કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરીને જંગલની સંપત્તિનો નાશ કરવામાં આવી રહ્યો હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. ગામના જાગૃત નાગરિક કાસમ મામદ લાખાએ આ મામલે જિલ્લાના વડા કલેક્ટર સાહેબને પત્ર લખી તાત્કાલિક અને કડક પગલાં લેવાની માંગ કરી છે. શું છે સમગ્ર મામલો? અરજદારના જણાવ્યા મુજબ, ભડલી ગામના ઇદ્રીશ સુલેમાન સમેજા, હંસરાજ ભીમા મહેશ્વરી અને ગુલામ ફકીર મામદ મકવાણા નામના કોન્ટ્રાક્ટરો પવનચક્કીના રસ્તા બનાવવા માટે ગાંડા બાવળ કાપવાની મંજૂરી ધરાવતા હોવાનું જણાવી રહ્યા છે. જો કે, હકીકત એ છે કે તેઓ સરકારી નિયમોની ઐસી-તૈસી કરીને ગાંડા બાવળની સાથે મીઠી ખેરની ઝાડીઓનું પણ ગેરકાયદેસર કટિંગ કરી રહ્યા છે. આ ઝાડીઓ વન્ય સંપદાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. અભયારણ્યની હદમાં નિયમોનો ભંગ. અહેવાલ મુજબ, કટિંગની આ પ્રવૃત્તિ માત્ર સામાન્ય જમીન પૂરતી સીમિત નથી, પરંતુ કોન્ટ્રાક્ટરો અભયારણ્ય રખાલ વિસ્તારની હદમાં ઘૂસીને પણ આ ગેરકાયદેસર કામગીરી કરી રહ્યા છે. આ વિસ્તારમાં રાષ્ટ્રીય પક્ષી મોર સહિત અનેક પક્ષીઓ વસવાટ કરે છે. આ કૃત્ય સીધું જ વન્યજીવ સંરક્ષણ કાયદાનો ભંગ ગણાય છે. સ્થાનિકોએ આ બાબતે રોક લગાવવાનો પ્રયાસ કર્યો ત્યારે કોન્ટ્રાક્ટરોએ તેમને ધમકાવીને કટિંગનું કામ બેખોફ ચાલુ રાખ્યું હતું. આના પરથી સ્પષ્ટ થાય છે કે આ કોન્ટ્રાક્ટરો ખૂબ વગ ધરાવે છે અને અધિકારીઓ સાથેની કથિત મિલીભગતના જોરે તેઓ સરકારના સંબંધિત તંત્રનો ડર રાખ્યા વિના આ પ્રવૃત્તિ આચરી રહ્યા છે. પંદર દિવસનું અલ્ટિમેટમ. કાસમ મામદ લાખાએ કલેક્ટરને વિનંતી કરી છે કે જો આગામી પંદર દિવસની અંદર આ ગેરકાયદેસર ઝાડી કટિંગ સામે કડક કાયદેસરની કાર્યવાહી નહીં થાય, તો કુવાથડા ગામના લોકો નાછૂટકે કુદરતી સંપત્તિના રક્ષણ માટે આંદોલનના માર્ગે જશે. અરજ સાથે ગેરકાયદેસર કટિંગના સ્થળના પુરાવારૂપ ફોટોગ્રાફ્સ પણ કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યા છે. અહેવાલ રજાક અબડા, Ahmedabad dastak ચોવીસ ન્યૂઝ.